રામ રામ બોલો બોલો મહેન્દ્રભાઈ બોલો બોલો ખેડૂત કરી સરકાર માં આપડે હું કરીએ એટલે મંત્રી ને કરીએ એમને ઉદ્યોગપતિ ને બધું દેવાનું ખેડૂત આ કયો વિષય એમ હું એમ આજ મને બળતરા ઉઠીશ

કૃષિ કેવા છે સરકાર ના પક્ષ માં કીધું છે જિલ્લા ભાજપ માં કીધું છે પ્રદેશ ભાજપ માં કીધું છે બધાને કેવા ભાઈ મહેન્દ્ર ભાઈ હું વિનંતી વાત કરું આપડે જે તે વખતે ઓનલાઈન ખેડૂત ને કરવા ને કે મગફળી ની તમને સેટેલાઈટ માં એમ દેખાતું હતું કે અહિયાં પોપિયા છે ને મગફળી નથી તો ઓનલાઈન માં આ બેઠેલા નેતાઓ એને ઓનલાઈન માં નથી ખબર પડતી કે માં રાજુલામાં તો મંત્રીઓ શું આપી દેવાના મને એ કઈક સમજણ નથી તૈયારી કરે છે હજાર રૂપિયા દયો તો ખર્ચે થઈ ગયો મહેન્દ્રભાઈ ખર્ચો

પલડી ગયું અને આપીને આપીને હું ઓલા ઉદ્યોગપતિ ને ઓલ્યો આલ્યો ને માલ્યો એ ઉપાડી વયા ગયા તો ગવર્મેન્ટ ને એ નથી ખબર પડતી ગુજરાત સરકાર ને ભાજપ સરકાર ને કે આ ખેડૂત આપણો હેરાન થાય ઓમ ખેતી પ્રધાન દેશ ગણે વાત કરી સાચી છે રજૂઆત કરી છે કઈક સારું આવશે સરકાર ચિંતા કરે છે ચોક્કસ